અટી.
ત્રણ.
જોઈ માં ઠેલો ચડ્યો.
બે.
કઈ જોડે?
આ હાથમાં પેલી હું આવતો તો ઈકનથી.
આ તો મને જૂનો તૂટેલો લે.
તો ખરા અંદર.
ભાઈ, આમાં તો પૈસા આઈ.
ગણજી. એ લાઈ લે, આ તો મને ચડ્યા.
ઉભો રાખ, ઉભો રાખ, ગણવા દે.
ના, મા કાકાને કહી દે, લાઈ લે.
આ તો 60,000 રૂપિયા આઈ.
લાઈ લે. લે, મા કાકાને કહી દે.
એવું ના આવે યાર, આ તો ભાઈ થેલામાંથી મેં ગોતે, આમાં આપણે તો એનો ભાગ થાય.
ના ના, આ તો મને ચડ્યા.
થાય તો તે ભાગતો.
ના ના, 20,000 તારા, 20,000 મારા, 20,000 વાના.
ના ના, એવું ના હોય, મા કાકાને કહી દે, લાઈ લે.
એવું જોઈને વાત કરી. જા ક્યાં કહી દે, ના
ના
નહીં હાલવા જા.
પૈસા નહીં આલો. અમારે તો ભાગ લેવા કે 20,000 રૂપિયા મળશે ને નહીં મળી.
ના, ઓના ના મળી, લાવો, મને ચડ્યા.
ના, નહીં મળી, ના નહીં નહીં હાલવા.
નહીં હાલવા જા, હું લે.
જા, 20,000 લેવા કે ઉભો રે, 20 ગણી તારા હાલ દઉં હું.
લાઈ લે હો. વીની આ માના જડ્યા, લાય.
કશું ના, ઠેલામાંથી કોને કાઢ્યા લે?
તે.
તો પછી તાણી
ના લે, મારા લે.
લે હડો જઈએ એ બાજુ. બે ઓટો મારાય.
પણ 20 20 આપણે લઈ લઈએ.
ના
આપણે ત્રણે હરખા લઈ લઈ લઈએ.
હા, લે, હું 20,000 અલગ કાઢું પડે.
ના ના, મને ના. ના, મારા પૈસા લાય.
એ હું એ ચમ રોવરાવો લે?
હું યાર રોવી
મને પૈસા જડાય, મને ઠેલો જડ્યો ત્યારે લઈ રોય.
ચોથી દડ્યો
પેણે આટલો દીધી.
હાય.
ઠેલામાંથી, પણ આ તો મેં કાઢ્યા.
એટલે આ તો અમારો ઠેલો પડી ગયો તો ગોતતા ગોતતા તો આયા છો.
તાણે લે ઘર ભેગા થતા આપના.
હતો હડો ઘેર જતા રહો તાપના.
અભી કે હવે આપણે શું કરશે?
હા, ચિંતા ના કર ને, પૈસા તો આપડે હવે ગમે એ કરીને લાવશે. વિચાર એટલી ગળા હોય બેઠા બેઠા.
તને વિચારે બે લે દીધો લાવીએ આપણે.
બે
અમે કહેતો 20-20 હજાર લીધા હોય તો પેલા નહીં.
કાકા, આ તો ચેવો મેળ આવી ગયો હેજી વેજી.
હા, ઓ મારો જબર મેળ આવ્યો. પણ હું શું કહું ખબર છે?
હા,
આ પૈસા ગણિત લે ફાઇનલ કેટલા છે?
50-60 હજાર તો છોકરા નતા કહેતા?
એટલે આ છોકરા કહેતા પણ એના ગણતરમાં શું હોય?
કાકા, પૈસા તો 50,000 જ છે, પણ પૈસા મને નોટો નકલી જેવી ચેમ લાગે છે?
હા, એટલે ઓ મારો બેટો, અમો કે વાયર તો છે જ નહીં.
કાકા, ઓમાં કશું નહીં,
આ જો કે વાના પેરે પીળો કલર આવ્યો છે ને.
નકલી છે નોટો.
ઓહો, ના નાઈ નાઈ બધું હરજે હેઠ
નાય નહીં દેવા કોમ આવશે.
ખોટો દોડાઈને થકવાડી નાખે, કહેતો છે ને કશું.
ઠેલો તો કોમ આવશે કે ઠેલો દડ્યો કે કાગળિયા ભરવા?
થેલો કાપા ભરે તાણ હે.
અમે આજ માર કાચી હોમાં તચે તો મને ખબર પડી હતી કશું ઠકાણું નહીં પડે. આવડું શું શું કરીને આયા તા હોમાં.
અલ્યા એ તો નસીબ વાળી છે. આ તો તું લઈને આવ્યો તો એ તો હમણાં ગમે ત્યાંથી મેળ પાડી આલે એવી છે વાત કરે છે.
ચો ગણ
હેડ એ ભત્રીજા, એ કે તાપના હોય બે ઘડી વાર ચો હેડ હેડ કરે છે.
હા,
શું મફુજી, તેમ ભલા આદમી આમ ટેન્શનમાં બેહી રહ્યા છો? બોલો તો ખરા. ભલા આદમી, અમે વળી તમને જોઈને બે હવા આયા, કીધું લા ઘડીક બે, તમે વળી સાના માના થઈને બેહી રહ્યા છો.
હું બોલો ભૂપતજી, કોઈ હોતું જ નહીં.
ચમ એવું તો વળી શું થયું છે?
એવું તો અમે તમને કીધે હું દાડા વાળે.
આ તો લે ભાઈ કીધું હોય તો ફેર પડે, હું કેવું?
કેવાથી કોઈક રસ્તો નીકળે.
હા
ભાઈ વાતમાં તો કોઈ નહીં. આ છોકરો થઈને બાઈક લઈને બજાર ગયો તો તે છોકરાને વગાડ્યું છે,
હા હા,
પણ વગાડવામાં કોઈ વાગ્યું નહીં.
બરાબર.
પણ એનો ભાઈ પોલીસ વાળાનો છોકરો
ઓ
તે મારો શું ખાઈ પીને વાહે પડ્યો છે કે 50,000 રૂપિયા આલો
મારો ઓળખ્યા તો કાઠું કર્યું કે? હે,
તો તમારા છોકરાને છોડું, ને કે છોડું ના. હવે મેં 50,000 રૂપિયા લાવું છું ને છોડાવું કેવી રીતના? કોઈ સબૂત નહીં મારા જોડે.
એ વાત સાચી.
50,000 માં હે.
50,000 રૂપિયા.
હવે આ તો હારી તો શું કરવું?
લે કાકા,
હા
આ મફુ કાકા 50,000 નું કીધી.
હા,
આપણા જોડે પૈસા રહ્યા એ આપણે બેન જ ખબર હે કે નકલી, બરોબર?
ઓય, હા,
મફુ કાકાને પોલીસ ને તો ખબર છે.
એ ઓય લ્યા, તાર કઈ વાત સાચી છે.
આપણે મફુ કાકાને કહીએ કે અમે તમે 50,000 આલો આલો, બરોબર?
હા,
તો આપણે મહિના પાછા આલી દેતા હોય તો આપણે તો આટલી જ આપવાના હે ને.
ઓય,
અને બીજી એક આપણા જોડે આડિયા છે, એ આપણે હાલ મફુ કાકાને કહેવી નહીં, બરોબર?
હા,
એ આપણે પછી એ આડિયા રમીએ,
બરોબર બરોબર.
બરોબર ને? બાપડે બાપુ કાકા, ચિંતા હું કરો, પૈસા તો આલે અમે,
હા, તમે પૈસા આલો તો તમારો બહુ મોટો ઉપકાર.
પણ તમે અમે નક્કી કોક પાછા જાણ આલશો.
હા હા, વાયદો આવી લ્યો પાછા હાલવાનો.
પાછા તમે સીઝન ભેડાઈ ગઈ છે, હવે મહિના દોઢ મહિનામાં આવી ગયું.
મહિનો દોઢ મહિનો ભાઈ 2 મહિના થવાના જ હોય
ના થવા દઉં.
તો આપણો પૈસા તો આ ઠેલામાં છે અને તમારા સાહેબ ને ઓમ ને ઓમ ઠેલો આલી દેવાનો.
હા, એ તો બરોબર.
પોલીસ ફ્યાદા નહીં, ડાયરેક્ટ વાંચી ખાલી આમ જોઈ અને તમને ના મનાતું હું બતાવું છું, તમારા મને કા બકાવતા હશે, બરોબર?
હા, એ તો વિશ્વાસ છે ને તમારો ભાઈ.
એટલે પણ તમે પોલીસને હોય ના બોલાવતા, ગમે એ ચોક ખેતરમાં ચોક આઉટ એરિયામાં બોલાવજો.
હા હા,
હા, એ તો અમારે ખેતર જોડે પેલું તલાવડું રહ્યું એ બોલાવ્યું.
આ પેલો તલાવડો, હા એ બોલાવજો, બરોબર?
હા,
એટલે આ પૈસા તમારો છોકરો છૂટી જાય ફટ લઈ, અને અમને તમે મહિનામાં દોઢ મહિનામાં આલી દેજો.
બસ.
આ તો દોઢ મહિનો કહેવાનો, પણ મહિનાની અંદર અંદર આવી દેવો તમારે પૈસા.
હા હા,
આ તો દાડા દસ ધક્કા ખાય છે, હમણાં આવશે.
હા,
લોહી પી જાય છે. બધા ઘેર છોડી ત્યાંમાં આટલા આવીને બેઠો છું.
વાત સાચી. લોહી તો લોહી પીતો એટલે કંટાળે, શું કરે મોણો?
વાત સાચી.
આ લે તાણ હવે આપણે હેડો તાપ.
હડો આપણે જઈએ. લે બાપા, દઈએ, અમે ચિંતા કરશો ને તમે તારો છૂટી જાવે.
હા હા હાર હાર વાર મેં આટલું પટાઈ ગયું, મારા છોકરો ઘેર બાળકી.
વાત સાચી.
ખરેખર આ માણસો ભગવાન રૂપિયા આયા તો મારી મૂંઝવણ મટાડી. આપણો પોલીસ વાળા છે દાડાના 10 ધક્કા ખાય છે ને એને પટાઈ ગયું, છોકરો ઘર ભાળે.
હાલો.
હલો સાહેબ,
હા બોલો બોલો.
કીધું આપણે પેલા તળાવને પાળે ખેતરના જેઠા નતા ભેળા છે,
હા હા બોલો બોલો.
ઈ આવો ફટોફટ હેડો.
તળાવની પાણી જગ્યા બરાબર પસંદ કરી હો, નકર બીજો ચોક તો ના હોત પાછો.
આ તો બરોબર, પણ પૈસા આઈને લઈ જાઓ અને છોકરાને લેતા આવજો.
છોકરાને તો લેતો આવું, છોકરાને તો લેતો આવું, પણ પૈસા નહીં હોય ને તો છોકરાને પાછો લઈ જાય.
હાર હાર લઈ જાજો તમે તાર, હું જૂઠું ના બોલું. હાલ જ આ પૈસા લઈને અહીંયા જ હેડું, ફટોફટ આવજો હેડો.
તો બરાબર છે.
મારા તો છોકરો અઠવાડિયાથી તમે પૂરી રાખ્યો છે.
એ આ તરત તરત આ એક કલાકમાં જ આવવાની વાત છે બધા.
એટલે ભત્રીજા
હા, આ ચો વળી એ હેડો તાપનો વળી લઈને.
કાકા, તમે તાર માર હંગા હેડો ને, હું તમને કહું પછી બધું.
એટલે આ એ થકવાડી નાખશે. ઓય ઉતર, પૈસા લાવડો ફટાફટ. પૈસા લાવજો ફટાફટ, મારો ટાઈમ નહીં.
છોકરા તને માર્યો જ નતો સાહેબ?
ના કાકા, નહીં અડ્યા. કોઈ માર્યા નહીં, તમે પૈસા લાવજો, મારે મોડ થાય. એટલે તને માર્યો છે
ના,
એમને? તમે હું યાર મગજ ખો, મારો તો ટાઈમ ના હોય અત્યારે. પૂરા છે ને?
પતા પૂરા જ છે પણ સાહેબ હરમના નહીં લીધા.
પાછો લઈ જાય, વધારે ના બોલતા ના કે હમણે. હા, પૈસા લ્યો, લાવ લાવ.
જે હોય એટલે.
શું છે? એ પગટાય પગટાય.
રિશ્વત બહુ લ્યો સાહેબ.
અને રિશ્વત, અને એ તું આ બલ્લુ ઇન્સ્પેક્ટરને વાત કરી રિશ્વતની?
હા હા, બલ્લુ ઇન્સ્પેક્ટર ને વાત કરું.
રિશ્વત લેવો બહુ તમે અત્યારે ખહો ને કે ખાલી ખોટા હમણાં જેલના હારે ગણતા હશો ને, હમણાં રિશ્વત ખોર તો તમે ગણાવો. હમણાં
સાહેબ રિશ્વત લેતા તમને જોયા.
જોયા છે, રિશ્વત લીધી છે, તારથી જે થતું કઈ લેજા, લીધી છે.
હા લીધી એમ
હા, તાર જે તોડું તું લેજા. અત્યારે કાનૂન છે ને સબૂત વાળું કોઈને માનતી જ નહીં.
તો સાહેબ વાભળો, સબૂત વગર તો અમે કોઈને બોલતા નહીં.
જો જો આખરી
સાહેબ તમને સસ્પેન્ડ કરાવવા આટલો સબૂત કાફી છે.
આ બધું જતું રહે ને જેલમાં ધોળા લુગડા પહેરીને ફરશો પટ્ટાળ.
અને ઓળખાણ તો અમારા કાકાની બહુ મોટી મોટી ઓળખાણ
તમાર છે શું એ મને કહો ખાલી.
છે. તો સાહેબ આમાં પૈસા થાય,
એમાં પૈસા ના.
પૈસા થાય 50,000. સાહેબ તમે લીધા તો કહો અમને 50,000 તો મળવા જોવી ને.
એ જો વાત કહું, તમે છે ને બે જણા સમજણા જ લાગો છો, એટલે તને એક વાત કહું, હું છે ને પોલીસ વાળો, ગમે ત્યારે તારે કોમ આવ્યો અને આ વિડીયો ડિલીટ મારી.
સાહેબ પોલીસ વાળા કોઈ કોમ જ આવતા નહીં.
હું કોમ આવ્યો તારે ગમે ત્યારે કોમ પડે છે તો હું આવીને ઉભો રહ્યો, ખાલી મને ફોન કરી.
સાહેબ જો કોમ આવશે ને તો અમુક કોમ કરાવતે આવડે એટલે પોલીસ જોડે કઈ રીતે કોમ કરાવે, બરોબર? અને આના પૈસા તો થાય. અને સાહેબ આમાં તમારે 50,000 કોઈ મામૂલી મામૂલી રકમ આવે. તમારે એક તો આ વર્દી જાય અને ઇજ્જત જાય. બોલો. અને
સમજવાની કોશિશ કરો ને તો ઘણું સારું હતું.
સમજવા નહીં સાહેબ, 50,000 રૂપિયા તો થાય જો તમારી ઇજ્જત ને વર્દી વાલી હોય તો. બાકી હું તો હાલ વાયરલ કરી દેવાનો હું.
ના ના, વાયરલ ના કરો. હેઠ હેઠ જે આપી દઉં. લ્યા હે, એટલે હવે ઠેલો હતો એમાં 50,000 રૂપિયા હતા.
સાહેબ અહીં કલર બીજો જોડે કરવાનો.
એટલે યાર સાચું કહું, હું સ્પેશિયલ આ ઠેલો એક લબડાયેલો હતો ને એમાં 50,000 હતા. હું એ તમને એમની માલવાની વાત કરતો હતો.
સાહેબ એક વાત કહું, કલર કરવો તો બીજે બાકી આવો. અમે બે ઉભા હોય ને કાકો ભત્રીજો એ નહીં.
તો પણ હવે હું કરું કહું, ઠેલો છે નહીં, હવે હું એ બીજું કરું.
સાહેબ તમારી જોડે ઠેલો નહીં પણ અમારી જોડે વિડીયો છે હજુ એમને.
હા
બાકી
બાકી હેડ હવે મોડું થાય આપણે, બીજું કોઈને વિડીયો વાયરલ કરી દઈએ. બીજું
ના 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 ના, આલી દઉં યાર, તમે યાર બહુ ઉતાવળા હોય યાર, મેં ના પાડી. મારો ઓળશું હોય ને પૈસા તો હવે હાલવા જ પડશે, અને જો પૈસા ના હાલું તો મારે નોકરીની અને મારે આબરૂનો સવાલ છે. એટલે ગમે તે થાય પણ હવે પૈસા હાલવા પડે, અરે છોડી એમ નહીં, જે થવું થાય.
વાપર્યો
હા,
40,000 થી કમ્પ્લીટ, 50 પૂરા નહીં. લ્યો
સારું વાળો.
એમ નહીં, વાપરો મારી વાત, પેલા વિડીયો ડિલીટ મારો
સાહેબ, શું તમે અમન આવ પેલા સમજ્યા, ભોળા સમજ્યા આવ?
યાર. એવા નહીં યાર, હું તમને 20 પૈસા આલ્યા કે ના આલ્યા તો વિડીયો ડિલીટ મારી દો. કેટલી વાર
સાહેબ, તમારથી બે કદમ આગળ છીએ અમે. હાલ વિડીયો ડિલીટ મારે, તમે વહીથી અમને જવાય ના દો.
વિડીયો ડિલીટ થાય કલાક પછી
ફાઇનલ થઈ જાય એનો
ફાઇનલ.
ફાઇનલ.
તો બરાબર છે.
અને અમે એક વખત જબાન આલે ને તો આ પૈસા આવી જાય ને, એટલે તમારું છે ને વિડીયો વાયરલ નહીં થાય સાહેબ. ચોય જો હવે.
લેવાડો આપણા.
એટલે કાકા, ઠેલો શું કરવા લાયા? સાવા થા હો હમણાં.
એટલે તને શું ખબર, આ ઠેલો તો નસીબદાર છે આપણે. કોને તો નકલીમથી અસલી કર્યા છે, વાત કરે છે તો કાલ ઉઠીને કોમ આવે.
એ ગમે તે કોક હોય તો કઈ નસીબદાર છે.
તાણ લે મેલે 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 મેલે
પેલા નકલી
તો નકલી તો હોવાનો વળ કરી નાખશે એટલે હાલ મેલ.
આગળ થઈને બેસીને હવે વળ કરીએ.
બસ તા ભત્રીજા, તાપનો તું ઘડીક બેસ.
હા હા
એ હાય,
કાકા, ખરેખર આમ મહેનત કરી પણ એ પ્રમાણે મળી રહ્યું હો.
હા, એટલે આપણો ત્યાં ચોક જ દાડો એવો ફેલ જાય છે.
વાત સાચી. પણ પેલા તો છોકરો છૂટી ગયો અને એ મહિના ચેડ તો આપણે આવવાના છે કે એ અસલી
હવે એને છોકરા ભેગા થઈ ગયા એટલે હવે ને આવશે એ હેડે આવશે આપડે તો.
ભૂલી ગયા તા.
હું તો એ અણહાર જ વિહરાઈ ગયો મન તો.
એ તો અસલી આવવાના છે કે આપણે
ઓવે મારે લે ઓમે ઓમે કોમ થઈ ગયું.
કેમ
તા કાચીને કલ્લ કરાવવા તો અને કોબીઓ કીધી હતી એની.
કલ્લા તો પેલા ભ્યાના પેલે લાવી દો, ખોકડ ને પેલા કડા આવે રે.
એમ નહીં, પેલા તું તો શીખર ખાઈ પીને ચીડે પડેલો છે. હારું તો કદી એના મેઠું જ નાખતો જ નહીં
એ આમ રોધે એમાં મેઠું હમી રીતે નાખતી નહીં, ચોથી નાખું હું?
તું. એ હવે કોમ કર હેડ, આપણે હવે ઓનું ટાણાનું નેરું કરી દે.
બે હો કા ઘડી વાર. હાર તો બેસ.
એટલે ભત્રીજા કીધું ફોન લાવજે ને, ઘેર ફોન કરજે તાર કાચીને. આ એને હરા ખાલી લ્યું કે
પેલા આમ વાત આવે ને એટલે આમ પેટમાં ભરાવ થઈ જાય તરત, કીધા વગર ઘેર કીધા વગર જપ ના થાય તમને.
એ તો ક્યાંય પડે અને હું કોઈ દાગીને કોઈ રહી જાય વળી પાછી રાડ કરે.
હા કહી દો તમારે ભરાવ થઈ ગયો હશે, લ્યો ખાલી કરી નાખો લ્યો. કોઈ દાડો વાત ઘેર કીધા વળી જપ જ ના થાય ગમે તે હોય તોય.
એ હે આ જો આપણો ઠેલો લઈ જતો એ રાત જોઈ. આ લે
એટલે હવે પણ આપણે લેવું ચી રીતના ઠેલો હવે?
કોક આઈડિયા કરીએ.
ઉભરો મારા જોડે આઈડિયા આવે આમ કહું.
કાલા કેટલા તું કે કિલો ના તો કેટલા
મણનો લઈ જાવ મણનો. લે કાકા પેલા ઠેલો લઈ ગયા. અલા કોણ હમણાં?
એ પેલા આ લે હવે હવે કરશે પાણી ઠેલો નહીં દેનો તો મારશે હમણાં.
એ કાકા એટલે હું કરો છો?
શું છે? ચમ?
આ તો મોય ચેટલું ખોદેલું છે, ગોતે હાથમાં નહીં આવો, માટલા ખાઈ જાય.
અલ્યા પણ હું તો હવે તાર કાચીને ઘેર જઈને જવાબ બોલાવ્યો.
કાકા કાચી તો થઈ પૂંછડા, પણ મારો ફોન પેલો 20,000 નો ફોન લઈને જતો રહ્યો.
મારા વર્ષે આ છોકરાને તો ગજબ કહી યાર. એ પૈસા તારે એ હવે મને જોયું નહીં તો હું તો પડું મોય.
પડો લ્યો માટલા ખાઈ જાય, પડો પડો. આમાં તમે 15 આયા તને હેરાન કરો, પડો. હા તું કહું કે કેટલું ખોદેલું છે ને કાંઈ તમારી પેલા હું પડ્યો હોત મોય. કાકા આપણે પેલા 50,000 તો લેવા નહીં મફુ કાકા જોડે.
હા એટલે ઓય એ તો આપણે 1.5 મહિનાનો વાયદો જ છે કે
1.5 મહિના ચાણે આવશે હવે.
આઈ જાય. હેડ હવે હેડ કરો હેડ હવે મુવા તાન બીજું શું કરશે?
વાર કાચીને ભમરાણી ફોન કર્યો તો મને ખબર પડી હતી.
ભમરાડ નહીં, એ નસીબ વાળી છે.
તો વાત નહીં ટકતી પેટમાં હું કહેવાની જરૂર હતી.
પછી મને આખો દાડો દુખાવો ઉપડે, ગેસ થાય છે. હેડ તું.
આ મારું.